નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Om Education ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં CET exam બે હજાર ચોવીસ અંતર્ગત ધોરણ આઠમામાં જે પેપર આવે છે એ પેપરના અભ્યાસ માટેનું મોસ્ટ આઈએમપી પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આપણે કરવાનું છે. વિદ્યાર્થી મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને નવા નવા વિડીયો તમને મળતા રહે. પ્રશ્ન નંબર એક છે, બૌદ્ધિક યોગ્યતા પ્રશ્નો આપેલા છે કે કારખાનું હોય તો એમાં ઉત્પાદન થાય, તો શાળા હોય તો એમાં શિક્ષણ આપવામાં આવે છે. સાત જેમ પાંત્રીસ છે તો સાતને પાંચ વડે ગુણ્યા તો પંદર જેમ ખાલી જગ્યા, તો પંદરને પાંચ વડે ગુણશું તો જવાબ આવશે પંચોતેર. સોમનાથ, સોમનાથનું મંદિર ગુજરાતમાં આવેલું છે, તે તિરુપતિનું મંદિર ક્યાં આવેલું છે? તો જવાબ આવશે એ આંધ્રપ્રદેશ. આગળ જોઈએ, નંબર ચાર આપેલું છે, વેગ મીટરમાં મપાય તો અવાજ કયા એકમમાં મપાય? તો જવાબ આવશે ડેસિબલ. એ બી બરાબર બાર થાય તો ઈ એફ. એ અને બી આપેલું છે, મૂળાક્ષરનો ક્રમ જોવા જઈએ તો એબીસીડીનો પહેલો અક્ષર છે, બી છે એ બીજો છે, તો ઈ અને એફ કેટલામો થાય? તો જવાબ આવશે સી, પાંચમો અને છઠ્ઠો મૂળાક્ષર, તો છપ્પન જવાબ આવશે. કેળા છે ફળમાં આવે તો બટાટા શેમાં આવે? તો જવાબ આવશે કંદમૂળમાં આવે. પાણી તો એને જળ કહેવાય, તો લલાટને શું કહેવાય? તો જવાબ આવશે ડી, ભાલ. એ સમાનાર્થી શબ્દોની જોડ આપેલી છે. નંબર આઠ, નવ, સોળ, પચીસ ખાલી જગ્યા. તો નવ તો સોળ છે, તો પચીસ તો કેટલા હોય? તો જવાબ આવશે એ છત્રીસ. નંબર આગળના પ્રશ્નો આપેલા છે નવથી સોળ સુધી અલગ પડતો શબ્દ શોધો. નવમામાં જવાબ આવશે એ દૂધ. માખણ, ઘી અને પનીર એ ઘન, દૂધ પ્રવાહી. દસમામાં દસમામાં જવાબ આવશે ગુલાબ, બારમાસી, જાસૂદ અને કમળ. તો એમાંથી જવાબ આવશે કમળ, ગુલાબ, બારમાસી અને જાસૂદ. એ નંબર અગિયાર. નંબર અગિયારમાં આપેલું છે કેનેડા, યુરોપ, આફ્રિકા અને એશિયા. તો જવાબ આવશે કેનેડા, કેમ કે યુરોપ, આફ્રિકા અને એશિયા એ ખંડના નામ છે, કેનેડા દેશ છે. તો આ રીતે અલગ છે એ તમારે શોધવાનો છે. બારમામાં વાલ, મકાઈ, ચણા અને વટાણા. તો બારમામાં જવાબ આવશે મકાઈ, જે ધાન્ય છે, બાકીના ત્રણ કઠોળ છે. ગાજર, આદુ, ટમેટાં અને બટેકા. તો એમાં જવાબ આવશે ટમેટાં, બાકીના ત્રણેય કંદમૂળ છે.
ચી ચી, ટેઉ ટેઉ, કું કું, ડ્રાઉ ડ્રાઉ. તો એમાં જવાબ આવશે ડ્રાઉ ડ્રાઉ, કેમ કે તે પ્રાણીનો અવાજ છે. બાકી ત્રણ પંખીઓના કલરવ છે. Aadhaar card, PAN card, ration card અને ચૂંટણી કાર્ડ. તો જવાબ આવશે સી, રેશન કાર્ડ. બાકી બાકીના ત્રણેય વ્યક્તિના પર્સનલ આઈડેન્ટિટી પ્રૂફ છે, જેમાં વ્યક્તિનો ફોટો આવે છે, રેશન કાર્ડમાં આવતો નથી. મુખ્યમંત્રી, વડાપ્રધાન, રાજ્યપાલ અને ધારાસભ્ય. તો એમાં આવશે વડાપ્રધાન, કેમ કે તે દેશમાં હોય. બાકીના ત્રણેય પદ છે એ રાજ્યમાં આવેલા હોય છે. આગળ જોઈએ, સત્તરથી વીસના જવાબ નીચેના કોષ્ટકના અનુસંધાને આપીએ. તો અહીં આપેલું છે કે અંક એક તો એ, એટલે ટૂંકમાં એને એક નંબર, બીને બે નંબર, સીને ત્રણ નંબર, ડીને ચાર નંબર, ઈને પાંચ નંબર, એ પ્રમાણે એ ટુ ઝેડ નંબર આપેલા છે. તો જી એ ડી એફ એટલે શું? તો જીનો ક્રમ છે એ સાતમો છે, તો જવાબ આવશે સાત. એનો ક્રમ છે પહેલો, ડીનો ક્રમ છે ચોથો અને ઈ તો એફ, એફનો ક્રમ છે છઠ્ઠો, તો સાત હજાર એકસો છેતાલીસ. તો એ રીતે તો અહીં અઢારમામાં જવાબ આવશે એલ માઇનસ ઈ. એલ જેટલામો અક્ષર છે એમાંથી આપણે આઠ બાદ કરીએ તો જવાબ શું આવશે? તો જવાબ આવશે એમાં અઢારમામાં ડી, ચાર નંબર બાદ આવશે. નંબર ઓગણીસ, પંદર ગુણ્યા કે બરાબર એકસો પાસઠ હોય તો પંદર ગુણ્યા કેટલા કરી તો એકસો પાસઠ થાય? તો એકસો પાંચ થાય. તો પંદર અઠ્ઠા પંદર સત્તા એકસો પાંચ, તો સાતમો અક્ષર છે ઓગણીસમાં એ જી આવશે. તો અહીંયા તમારે અક્ષરના ક્રમ પ્રમાણે લખવાનું છે. અહીં વિશ્વમાં આપેલું છે કે સાંકેતિક ભાષામાં ઇન્ડિયાને કેમ લખાય? તો આપણે એબીસીડી પ્રમાણેના અક્ષરનો ક્રમ ગોતવા જઈએ તો વિશ્વમાં જવાબ આવશે નવ એક ચાર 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 નવ એક. અહીં વીસમો પ્રશ્ન છે એ એમ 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 એનની જોડ આપેલી છે, તો એમાં એકવીસમોમાં જવાબ આવશે D double N double M, આ રીતે ક્રમિક આવશે. બાવીસમો પ્રશ્ન આપેલો છે બે ત્રણ પાંચ છ ખાલી જગ્યા નવ ખાલી જગ્યા બાર, તો બાવીસમોમાં જવાબ આવશે સી આઠ અને અગિયાર. અહીં બે ત્રણ પછી ચાર આપેલા નથી, પાંચ છ સાત આપેલા નથી, આઠ નવ દસ આપેલા નથી, તો અગિયાર બાર, તો પ્રશ્નચિહ્નની જગ્યાએ આઠ અને અગિયાર આવશે. અહીં પાંચ છ ત્રીસ, ત્રીસ છ એકસો એંસી, તો અઢાર તરી અઢાર છ એકસો આઠ, તો એક હજાર એંસી જવાબ આવશે. ટૂંકમાં તમારે આપેલી સંખ્યાને છ વડે ગુણતું જવાનું છે. પાંચ છ ત્રીસ, તો એને ગુણ્યા છ, છ તરીને અઢાર, એકસો એંસી ગુણ્યા છ, અઢાર છ એકસો આઠ. તો આ રીતે તમારે જવાબ લખવાનો છે. આગળ જોઈએ નંબર ચોવીસ, એક હજાર, છ હજાર, છત્રીસ હજાર અને બે લાખ સોળ હજાર. તો ચોવીસમાં જવાબ આવશે એક લાખ બાર લાખ છન્નું હજાર. છ છ છ વડે ગુણવાના છે. એક ગુણ્યા છ તો છ હજાર, છ ગુણ્યા છ તો છત્રીસ હજાર, એ રીતે. પચીસમાં આકૃતિ આપેલી છે કે આપેલી આકૃતિમાંથી નીચેની આકૃતિ ક્યાં છુપાયેલી છે? તો જવાબ આવશે એ જવાબમાં છુપાયેલી છે. આગળ જોઈએ, આપેલી આકૃતિની નીચેનામાંથી કયા વિકલ્પમાં છુપાયેલી છે? તો છવ્વીસમાં જવાબ આવશે ડી. સત્યાવીસમાં, જો તમારા મામાના ભાઈની બેના સસરાના દીકરાનું તમને શું થાય? તો જવાબ આવશે સત્યાવીસમાં પિતા, સી. અહીંયા આઠસો ચોસઠ, ત્રણ હજાર બેતાલીસ, પાંચ હજાર સિત્તેર નીચેનીમાંથી કઈ સંખ્યા વડે નિશેષ ભાંગી શકાય? તો જવાબ આવશે અઠ્યાવીસમાં બી, ત્રણ વડે ભાંગી શકાય છે. કેમ કે ત્રણની ચાવી આવડતી હોય, દરેક અંકનો સરવાળો ભાંગ્યા ત્રણ, તો એ આપણને ખબર પડી જાય. ઓગણત્રીસમાં જવાબ આપેલો છે, ગણતરી કરીને જવાબ આપો. પાંચ વત્તા ચાર વત્તા છ બરાબર સિત્યોતેર, તો ત્રણ વત્તા પાંચ વત્તા સાત બરાબર ત્ર્યાસી, તો ચાર વત્તા બે વત્તા આઠ બરાબર કેટલા થાય? તો જવાબ આવશે ચોર્યાસી. આગળ જોઈએ ત્રીસમો પ્રશ્ન છે, મૂળ સ્થાનથી સોળ પગલાં પાછળ ચાલી પચીસ ડગલાં આગળ ચાલો તો કેટલા પગલાં ચાલ્યા ગણાય? તો જવાબ છે નવ. કેમ કે પહેલાં સોળ ડગલાં પાછળ પછી આગળ, તો પચીસમાંથી સોળ બાદ કરી તો નવ જવાબ આવશે. આગળ જોઈએ એકત્રીસમો, એક કરોડમાં કુલ સાત વિદ્યાર્થી છે, તેમાંથી આરતીનો ક્રમ ડાબેથી ચોથો છે અને દર્શનનો ક્રમ જમણેથી છઠ્ઠો છે, તો આરતી અને દર્શનની વચ્ચે કેટલા વિદ્યાર્થી હશે? તો જવાબ આવશે એક વિદ્યાર્થી હશે. એકાવન વિદ્યાર્થીઓમાં રેશમાનો ક્રમ એકવીસમો છે, તો તેનીનો છેલ્લેથી કયો ક્રમ હશે? તો અહીંયા એકાવનમાંથી એકવીસ બાદ કરી તો જવાબ આવશે ત્રીસ. તો ત્રીસ એમાં એક ઉમેરશું તો એકત્રીસ, તો અહીં એક પણ જવાબ આવશે નહીં. નંબર તેત્રીસ, એ બી કરતાં મોટો છે, સી ડી કરતાં મોટો છે, જો બી સી કરતાં મોટો છે તો સૌથી નાનો કોણ? તો તેત્રીસમાં જવાબ આવશે ડી. ડી છે એ સૌથી નાનો છે. વિદ્યાર્થી મિત્રો, આવા પ્રશ્નનું કમ્પેરિઝન તમારે પ્રેક્ટિકલ દ્વારા કરો તો વધુ અનુકૂળ આવે. કોઈ વિદ્યાર્થીને આપણે એ અને બી નામ આપી દઈએ, સી અને ડી નામ આપી દઈએ અને પછી એને પ્રશ્નને સમજી તો પ્રશ્નને સમજવો સહેલો પડશે. નંબર ચોત્રીસ, ક કરતાં ખ ઊંચો છે, ગ કરતાં ઘ ઊંચો છે અને ખ કરતાં ગ ઊંચો છે, તો સૌથી નીચું કોણ? તો જવાબ આવશે ક. સૂર્યોદય વખતે પશ્ચિમ દિશામાં મોઢું રાખીને ઊભા રહો તો પડછાયો કઈ દિશામાં પડે? તો જે બાજુ સૂર્ય હોય એની વિરુદ્ધ દિશામાં પડે, તો જવાબ આવશે પશ્ચિમ દિશામાં. જો હું ઉત્તર દિશામાં મોઢું રાખીને ઊભો રહું તો એકસો એંસી ડિગ્રીએ ફરતા મારું મોઢું કઈ દિશામાં આવશે? ઉત્તર દિશામાં હોય તો અહીંયા દક્ષિણ દિશામાં આવશે, કેમ કે વિરુદ્ધની દિશા. હું હાલ વાંકાનેર છું. વાંકાનેરથી મોરબી ત્રીસ કિલોમીટર જઈ ત્યાંથી એંસી કિલોમીટર જાઉં છું રાજકોટ. સાંજે વાંકાનેર પાછો આવું છું, તો વાંકાનેર રાજકોટ પાસઠ કિમી થાય, તો હું કેટલા કિમી ફર્યો કહેવાય? તો સાડત્રીસમાં જવાબ આવશે સી, એકસો સત્તાવન. કુલ ત્રીસ વત્તા એંસી વત્તા પાસઠ, તો એકસો પંચોતેર થશે. ઓગણત્રીસ ફેબ્રુઆરી જન્મેલા બાળકનો પ્રથમ જન્મદિવસ આવે ત્યારે તેની ઉંમર કેટલા વર્ષની હશે? તો જવાબ આવશે એ ચાર વર્ષની, કેમ કે ઓગણત્રીસ ફેબ્રુઆરીએ લીપ વર્ષમાં આવે છે, જે ચાર વર્ષે એકવાર લીપ વર્ષ આવે છે. ધારો કે આજે બુધવાર છે, તો પછીના રવિવાર પછી પચીસમા દિવસે કયો વાર હશે? તો ઓગણચાલીસમાં જવાબ આવશે સી. વિદ્યાર્થી મિત્રો, આજે બુધવાર પછી પચીસ દિવસ ઉમેરવાના, તો ત્રણ અઠવાડિયાના ચાર દિવસ, તો સાત તરીને એકવીસ ને ચાર પચીસ, તો ચોથો વાર ગુજરાતી ગુરુવાર છે. ભારતના રાષ્ટ્રીય પંચાંગ મુજબ ચાર અને નવમો માસ કયો છે? ગુજરાતી મહિનાને આપણે ક્રમમાં જોશું તો મહા અને અષાઢ એ બંને મહિના આવશે. ત્રીસ અને ચાલીસ વચ્ચે કેટલી પૂર્ણવર્ગ સંખ્યા આવે? તો છાંયે છાંયે છત્રીસ, છત્રીસ એક જ આવે છે, તો એકતાલીસમાં જવાબ આવશે એક. આગળ જોઈએ બેતાલીસ પ્રશ્ન, બાવન પત્તામાંથી એક પત્તું પસંદ કરીએ તો એકો આવે, તો કુલ ચાર એકા હોય, કુલ પત્તા બાવન હોય, જો ભાગાકાર કરી તો તેર ચોકા બાવન, તો એકના છેદમાં તેર એટલે કે બી જવાબ આવશે. તેતાલીસમું છે ત્રણસો ચોવીસનું વર્ગમૂળ, તો અઢાર થશે. કઈ સંખ્યા પૂર્ણ ઘન નથી? તો જવાબ આવશે ચુમ્માલીસમાં બી, ચાર હજારનું ઘનમૂળ નીકળે નહીં. પ્રથમ આઠ એકી સંખ્યાનો સરવાળો કેટલો થાય વિદ્યાર્થી મિત્રો? તો જવાબ આવશે ચોસઠ. પ્રથમ આઠ કીધી છે તો એ સંખ્યાનો વર્ગ, તો અઠ્યો અઠ્યો ચોસઠ. આગળ જોઈએ છેતાલીસમો પ્રશ્ન આપેલો છે, ચારનો વર્ગ વત્તા પાંચનો વર્ગ ખાલી જગ્યા બે, તો બે એકવીસ છે, તો એની આગળની સંખ્યા છેતાલીસમાં આવશે વીસ. અહીં પેટર્ન આપેલી છે. ત્રીસ અને ચાલીસમાં વર્ગમાં ચાલીસ શું છે? તો ચાલીસ છે એ ઉધ્વસીમા કહેવાય, ત્રીસ છે એને અધસીમા કહેવાય, જ્યાં વર્ગ પૂરો થાય એને ઉધ્વસીમા કહેવાય. ચાર એન પ્લસ પાંચ બરાબર પચીસ છે, તો પાંચને પેલી બાજુ લઈ જાય તો માઇનસ થઈ જાય, તો ચાર એન બરાબર પચીસમાંથી પાંચ જાય તો વીસ, તો ચારને આપણે છેદમાં લઈ આવી તો ચાર પચાસ વીસ, તો પાંચ જવાબ આવશે. બહુલક કેટલો થાય? તો ઓગણપચાસમાં જવાબ આપેલો છે સાત, આઠ અને નવ. બહુલક એટલે સૌથી વધુ વખત આવે, પણ સાત, આઠ અને નવ ત્રણ ત્રણ વખત આવે છે, બધા બહુલક ગણાય. કઈ સંખ્યાની વ્યસ્ત સંખ્યાનું અસ્તિત્વ નથી? તો જવાબ આવશે શૂન્યની વ્યસ્ત થાય નહીં. આઠની વિરોધી, તો જવાબ થશે માઇનસ આઠ. સંખ્યા રેખા ઉપર શૂન્યની ડાબી બાજુએ કઈ સંખ્યાઓ આવેલી હોય? તો ડાબી બાજુએ ઋણ પૂર્ણાંકો આવેલા હોય. આગળ જોઈએ, ત્રેપનમો પ્રશ્ન છે, ચાર શિરોબિંદુઓ ધરાવતી બંધ આકૃતિને શું કહેવાય? તો એને ચતુષ્કોણ કહેવાય. ઝીરો પોઈન્ટ પંચોતેર એટલે શું? પૂર્ણ બનાવી તો છેદમાં સો આવશે, પચીસ વડે ભાંગી તો પચીસ તળી પંચોતેર ને પચીસ ચોકા સો, તો ત્રણના છેદમાં ચાર જવાબ આવશે. પિસ્તાલીસના ખૂણાના કોટિકોણનું માપ, તો કોટિકોણનું કુલ માપ છે એ નેવું અંશ હોય, તો નેવું અંશ હોય તો નેવુંમાંથી પિસ્તાલીસ બાદ કરી તો પિસ્તાલીસ જવાબ આવશે. પાંચ મીટર અને દસ કિલોમીટરનો ગુણોત્તર, પાંચ મીટર દસ કિલોમીટરનો એકના હજાર, તો અહીં પાંચ હજાર, તો પાંચ એકુ પાંચ, તો એકના છેદમાં હજાર. વિદ્યાર્થી મિત્રો, અહીં દસ કિલોમીટર આપેલો છે, છપ્પનમાં જવાબ આવશે બી. પાંચ દુ દસ, સોરી અહીંયા દસ હજાર છે, તો પાંચ દુ દસ, તો એક જેમ બે હજાર જવાબ આવશે. આગળ જોઈએ, સત્તાવનમો પ્રશ્ન છે, ચતુષ્કોણને કેટલા અંગો હોય છે? તો ચાર બાજુ, ચાર ખૂણા અને બે વિકર્ણ, તો કુલ દસ અંગો હોય છે. ત્રણ પોઈન્ટ ચાર એ ખાલી જગ્યા સંખ્યા છે, તો જે દશાંશ અપૂર્ણાંક છે એ સમય સંખ્યામાં આવે છે. ઘનમૂળનો સંકેત, વિદ્યાર્થી મિત્રો, ઘનમૂળનો સંકેત આ રીતે વર્ગમૂળ અંદર ત્રણ આવે છે. પાપા સ્પેલિંગમાં એ મૂળાક્ષર આવવાની સંભાવના કેટલી? તો અહીં સાઠમાં એકના છેદમાં બે, કેમ કે કુલ ચાર મૂળાક્ષર છે, એમાંથી એ બે વાર આવે છે, તો બે દુ ચાર, એકના છેદમાં બે એટલે કે પચાસ ટકા થઈ, તો એ જવાબ આવશે. વિદ્યાર્થી મિત્રો, આ હતું પેપરનું એકથી સાઠ પ્રશ્નોનું સંપૂર્ણ સોલ્યુશન. એકસાઠથી પ્રશ્ન એકસો વીસ સુધીનું સોલ્યુશન આપણે ભાગ નંબર બેમાં કરશું. જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને નવા નવા વીડિયો ઝડપથી તમને મળતા રહે. આભાર, ધન્યવાદ.